હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. મેથીદાણા અને વરિયાળીનું પાણી નિયમિત રીતે સવારે ભૂખ્યા પેટે પીવાથી તમારું વજન એકદમ ઝડપથી ઘટે છે. મિત્રો, એના માટે તમારે એક ગ્લાસ પાણી લેવાનું છે. એક ગ્લાસ પાણીની અંદર આપણે એડ કરવાની છે એક ચમચી વરિયાળી. વરિયાળી છે તમારું વજન ખૂબ ઝડપથી ઘટાડશે. નિયમિત રીતે ભોજન પછી પણ તમે એક ચમચી વરિયાળી ચાવી ચાવીને ખાવ તો પણ તમારું વજન એકદમ ઝડપથી ઘટી જાય છે. શું કામ? તો કે વરિયાળી હોય છે એની અંદર જે મિનરલ્સ, વિટામિન્સ, પોષક તત્વો છે તે તમારા શરીરની અંદર મેટાબોલિઝમ બુસ્ટ કરે છે, તમારા શરીરની અંદર તમને તાકાત આપે છે, તમારા શરીરની અંદર ચરબી એકદમ ઝડપથી ઓગાળે છે, ખાધેલા ખોરાકનું ઝડપથી પાચન કરે છે. સાથે સાથે વરિયાળી તમને સ્ટ્રેસ ફીલ, એટલે કે જે લોકો ડિપ્રેશનનો શિકાર છે, જે લોકોને નેગેટિવ થોટ્સ આવતા હોય, એવા લોકો નિયમિત રીતે વરિયાળી ચાવી ચાવીને ખાશે તો પણ એમને નેગેટિવ થોટ્સ નહીં આવે, પોઝિટિવ થોટ્સ આવશે. તો મિત્રો, નકારાત્મકતા દૂર કરે છે ટૂંકમાં વરિયાળી. વરિયાળી નીંદર પણ સારી આપે છે. હવે આપણે આ વરિયાળી હોય છે એ તમારા ખોરાકને તો સારી રીતે પચાવે છે, તમે જાણી લીધું છે. હવે આપણે એડ કરીશું એક ચમચી મેથીદાણા. મેથીદાણાની અંદર protein, fibre, vitamin D, vitamin A, calcium, phosphorus, zinc oxide, સાથે સાથે ડાયટ્રી નામનું ફાઇબર છે જે તમારા શરીરની અંદરની ચરબી તો ઓગાળે છે, સાથે સાથે તમને એકદમ ઝડપથી સ્ટ્રોંગ બનાવવાનું કામ કરે છે. તમારા મસલ સ્ટ્રોંગ કરે છે, તમારા સ્નાયુ સ્ટ્રોંગ કરે છે, સાથે સાથે તમારા શરીરનું વજન એકદમ ઝડપથી ઘટાડે છે. વરિયાળી અને મેથીદાણાનું આ પાણી પીવાથી વજન એકદમ ઝડપથી ઘટે છે, કોલેસ્ટ્રોલ દૂર થાય છે, ડાયાબિટીસ કંટ્રોલ રહે છે, સાથે સાથે તમારા શરીરની જે ચરબી છે વર્ષો જૂની એ એકદમ ઝડપથી ઓગળે છે. મેથીદાણા તમારા શરીરની જે ચરબી ઓગાળે છે, સાથે તમારા શરીરની અંદર જે ચરબી હોય છે એને મળમૂત્ર દ્વારા બહાર કાઢવાનું કામ કરે છે. મેથીદાણા તમારા શરીરની અંદર જે એકત્રિત જૂનો મળ છે એ મળને નરમ અને સોફ્ટ કરી બહાર કાઢે છે, કબજિયાત દૂર થાય છે. જે લોકોને પાચન તંત્રનો પ્રોબ્લેમ્સ છે, જે લોકોને કબજિયાતનો પ્રોબ્લેમ છે, એવા દરેક લોકો જો આ મેથીદાણા અને વરિયાળીનું સેવન કરશે તો એમના શરીરમાં ચોક્કસ ફાયદો થશે. શું કામ ફાયદો થાય છે? તો કે વરિયાળી અને મેથીદાણાની મદદથી વજન કંટ્રોલ થાય છે, મેટાબોલિઝમ બુસ્ટ થાય છે, એમના શરીરની અંદરની ચરબી ઘટે છે. સાથે સાથે જીમ ગયા વગર, ડાયટ કર્યા વગર માત્ર ને માત્ર ખાવામાં થોડી અમથી પરેજી પાડવાની છે, સારા સારા ખોરાક ખાવાની ટેવ પાડવાની છે. આટલી જ વસ્તુ કરી તમે આરામથી તમારું વેઇટ લોસ કરી શકો છો. તો હવે કેવી રીતે આપણે આ વેઇટ લોસ ડ્રિંક્સ બનાવવું એ જોઈએ. તૈયાર થયેલા વેઇટ લોસ ડ્રિંક્સને એકદમ મીડિયમ આંચે 10 મિનિટ સુધી આપણે ગેસ પર ઉકળવા મૂકી દઈએ. તો અહીંયા આપણો વેઇટ લોસ ડ્રિંક્સ ઉકળી ગયો છે, કલર એકદમ ઝડપથી બદલાઈ ગયો છે. ગેસની આંચ આપણે હવે બંધ કરવાની છે.
અને આ વેટ લોસ ડ્રિંક્સને આપણે 15થી 20 મિનિટ સુધી એમ જ ઢાંકીને મૂકી રાખવાનું. ત્યાર પછી તમારે ગાળી અને હુંફાળું ગરમ ગરમ પાણી પી જવાનું અને વરિયાળી અને મેથી દાણાને પણ ફેંકી નથી દેવાના, ચાવી ચાવીને ખાઈ જવાના છે. અને એ વરિયાળી અને મેથી દાણા ખાધા પછી તમારે ઉપરથી એક ગ્લાસ હુંફાળું ગરમ પાણી પીવાનું છે અને એ પછી જ તમારે 30 મિનિટ પછી ચા, કોફી, નાસ્તો કરવાનો છે. આટલું કરો, 15થી 20 મિનિટ થોડી એક્સરસાઇઝ કરો અને ખાંડ, મેંદો અને ઘઉં બિલકુલ બંધ કરો, તળેલું બંધ કરો, બહારનું બંધ કરો, બેકરી આઇટમ બંધ કરી દો. એક જ મહિનામાં જુઓ, તમારું પેટ ગાયબ થઈ જશે, સાથે સાથે તમને ઘણા બધા ફાયદાઓ થશે, વજન પણ તમારું ઘણું ઘટી જશે.